મિત્રો, સ્વાગત છે તમારો અમારી યુટ્યુબ ચેનલ Only You ની અંદર. બંગાળની ખાડીવાળી સિસ્ટમ ગુજરાત ઉપર આવવાને કારણે ગુજરાતની અંદર મિત્રો એક સાથે બે બે સિસ્ટમ એક્ટિવ થવાને કારણે ગુજરાતની અંદર ભારે વરસાદ પડી રહ્યો છે. વહેલી સવારથી જ મિત્રો સુરતની અંદર તેમજ સૌરાષ્ટ્રની અંદર તેમજ મધ્ય ગુજરાતના વિસ્તારોમાં વરસાદ ચાલુ થયો હતો. સુરત સિટીની અંદર અત્યાર સુધી સાંજ સુધીની અંદર 9 ઇંચ જેટલો વરસાદ પડતા જળબંબાકારની સ્થિતિ સર્જાણી છે. સવારે મિત્રો 8 વાગ્યાથી લઈને 10 વાગ્યા સુધી માત્ર 2 કલાકની અંદર જ 5 ઇંચ એટલે કે 5.5 ઇંચ વરસાદ પડતા વરાછા છે તેમજ મિત્રો શાળા દરવાજાના વિસ્તારો છે, અમુક સિટીના ઘણા ખરા વિસ્તારો છે એની અંદર જળબંબાકારની સ્થિતિ પણ સર્જાણી છે. ગરનાળાની અંદર વાહનો ચાલકો મુશ્કેલ થયા છે. તો આ બાજુ શાળાઓની અંદર મિત્રો રજા આપી દેવામાં આવી હતી, એટલે કે ભારે વરસાદના તારાજીના દ્રશ્યો જોવા મળ્યા હતા. ગઈકાલે પણ રાત્રે મિત્રો સૌરાષ્ટ્રની અંદર, જુનાગઢની અંદર, અમરેલીની અંદર ખૂબ જ ભારે વરસાદ પડ્યો છે. હજુ પણ મિત્રો આ વરસાદી સિસ્ટમ ગઈ નથી. હજુ પણ ગુજરાતની અંદર આજે રાત્રે મિત્રો ખાસ કરીને ભૂક્કા કાઢી શકે છે. આજે રાત્રે અને આગામી 29 તારીખ સુધી ગુજરાત હવામાન વિભાગે ઘણા ખરા વિસ્તારોની અંદર ભારે વરસાદનું એલર્ટ આપેલું છે. તો આજના વિડીયોમાં આપણે વાત કરશું ગુજરાતમાં હવામાન વિભાગની આગાહી મેપ સાથેની, કયા કયા જિલ્લાની અંદર ખાસ કરીને રેડ એલર્ટ છે, અતિ ભારે વરસાદની આગાહી છે. તેમજ મિત્રો આગામી 15 દિવસ સુધી બંગાળની ખાડીમાંથી હજુ પણ બે મોટી સિસ્ટમ, આ બે મોટી સિસ્ટમ એટલી બધી ભયાનક છે કે ગુજરાતની અંદર જળબંબાકારની સ્થિતિ છે. તો આ બંને સિસ્ટમો વિશે પણ વાત કરવાના છીએ, તો આ વિડીયોને અંત સુધી જોજો. તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. તો અહીં મિત્રો તમે 23 તારીખનો મેપ જોઈ લઈએ. ફટાફટ આપણે પહેલાં મેપ જોઈ લેવી, ત્યારબાદમાં આપણે એલર્ટની વાત. તો અહીંયા તમે જોઈ શકો 23 તારીખનો મેપ, આજનો દિવસ એકનો જ મેપ છે, જૂનો મેપ નથી, એકદમ લેટેસ્ટ છે હવામાન વિભાગનો. તમે જોઈ શકો સંપૂર્ણ ગુજરાતની અંદર બ્લુ કલર, એનો મતલબ એમ થાય કે સંપૂર્ણ ગુજરાતની અંદર હળવાથી લઈને મધ્યમ વરસાદની આગાહી, જેમાંથી અમુક જિલ્લા છે એલર્ટવાળા છે. 24 તારીખથી મિત્રો ઉત્તર, મધ્ય અને દક્ષિણ ગુજરાતની અંદર ભારે વરસાદનું એલર્ટ છે, જ્યારે કચ્છ અને સૌરાષ્ટ્રમાં હળવો વરસાદ છે જોવા મળી શકે છે, હળવાથી લઈને મધ્યમ વરસાદની. આ સિવાય 25 તારીખે પણ તમે જોઈ શકો છો ઉત્તર, મધ્ય, દક્ષિણ ગુજરાતના તમામ વિસ્તારમાં વરસાદ પડશે, જ્યારે કચ્છ અને સૌરાષ્ટ્રની અંદર છૂટાછવાયા વિસ્તારમાં મોટાભાગના વિસ્તારમાં વરસાદ પડશે. પરંતુ 26 તારીખથી ફરી પાછી જોરદાર આગાહી આવી ગઈ છે. 26 તારીખથી લઈને 29 તારીખ સુધીનો મેપ જોઈ શકો છો, સંપૂર્ણ ગુજરાતની અંદર વરસાદનું લઈને એલર્ટ છે. આ સિવાય 27 તારીખનો મેપ જોઈ શકો છો, 27 તારીખે પણ સંપૂર્ણ ગુજરાતમાં આગાહી. 28 તારીખનો મેપ જોઈ શકો છો, 28 તારીખે પણ સંપૂર્ણ ગુજરાતમાં ગઈ અને 29 તારીખનો સુધીનો મેપ જોઈ શકો છો, સંપૂર્ણ ગુજરાતમાં વરસાદને લઈને આગાહી. તો તમે જોઈ શકો છો વરસાદી માહોલ છે, હજુ પણ વધારે એક્ટિવ થવાનો છે, ગયો નથી. અને અહીંયા મિત્રો તમે જોઈ શકો આજે રાત્રિની મિત્રો આગાહી. આજે રાત્રે મિત્રો ખાસ કરીને ગુજરાત રાજ્યની અંદર જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, આ સિવાય વડોદરા, પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, તાપી, નર્મદા, ડાંગ, વલસાડ, દમણ, દાદરા નગર હવેલીની અંદર ઓરેન્જ એલર્ટ છે, એટલે કે ત્યાં છૂટાછવાયા વિસ્તારમાં પરંતુ અતિ ભારે વરસાદ પડી શકે છે. આ સિવાય પોરબંદર, રાજકોટ, બોટાદ, સુરેન્દ્રનગર, અમદાવાદ, આણંદ, ખેડા, મહીસાગર, અરવલ્લી, ગાંધીનગર, સાબરકાંઠા, મહેસાણા, પાટણ અને બનાસકાંઠાની અંદર પીળો કલર છે. એનો મતલબ એમ કે છૂટાછવાયા વિસ્તારોમાં પરંતુ ભારે વરસાદનું એલર્ટ છે. તો તમે જોઈ શકો છો આજે રાત્રે મિત્રો હજુ પણ મિત્રો સુરત છે સહિત મિત્રો અમરેલી, ભાવનગર, ગીરના જંગલોની અંદર ભારે વરસાદ ખાબકી શકે છે. દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુર, વડોદરાની અંદર પણ ભારે વરસાદનું એલર્ટ છે. 24 તારીખે મિત્રો હળવું એલર્ટ છે, પરંતુ દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રના કેટલાક ભાગો છે, આ જિલ્લાઓની અંદર મિત્રો છૂટાછવાયા વિસ્તારમાં ભારે વરસાદનું એલર્ટ છે. 25 તારીખે પણ તમે જોઈ શકો છો સૌરાષ્ટ્રની અંદર ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતની અંદર ભારે વરસાદનું એલર્ટ છે. 25 તારીખથી લઈને 26 તારીખે તમે જોઈશો સંપૂર્ણ ગુજરાતની અંદર વરસાદને લઈને આગાહી છે, પરંતુ ખાસ કરીને અતિ ભારે વરસાદનું સંકટ નથી. અહીં તમે જોઈશો 27 તારીખે પણ મિત્રો નવા નવા જિલ્લા એટલે કે કચ્છ, મોરબી, જામનગર, દ્વારકાની અંદર મિત્રો ચેતવણી છે. આ સિવાય તમે જોઈશો 28 તારીખે ખૂબ જ મોટી આગાહી છે. અહીં તમે જોઈશો 28 તારીખે સંપૂર્ણ ગુજરાતની અંદર યલો એલર્ટ છે, એટલે કે સંપૂર્ણ ગુજરાતની અંદર ભારે વરસાદની ચેતવણી છે. આ સિવાય 29 તારીખે પણ તમે જોઈ શકો છો સંપૂર્ણ ગુજરાતની અંદર ભારે વરસાદની ચેતવણી છે. તો અહીં તમે લાઈવ જોઈ શકો છો એક પ્રકારની મિત્રો પેટર્ન જ બની ગઈ છે. અહીંયાથી મિત્રો ભેજ આવી રહ્યો છે, જે મિત્રો અહીંયા એવી રીતે પસાર થઈ રહ્યો છે અને અહીંયા બંગાળની ખાડીમાંથી સિસ્ટમ બની અને ફરી પાછો અહીંયાથી મિત્રો ભેજ ટર્ન લઈ અને તમે જોઈ શકો છો આવી રીતે મિત્રો ઉપલા લેવલે આવી રહ્યું છે, જેમાં ગુજરાતની અંદર ભારે વરસાદ પડી રહ્યો છે. તેનું સૌથી મોટું કારણ એ છે કે અરબી સમુદ્રમાંથી આવેલો ભેજ, અહીંયાથી આવી રીતે આવેલો ભેજ અને સાથે બંગાળની ખાડીમાંથી ઉપલા લેવલે આવેલો ભેજ, આ તમામ ભેજ મિત્રો મિક્સ થઈ રહ્યા છે, જેને લઈને ગુજરાતની અંદર ભારે વરસાદ પડી રહ્યો છે. હવે મિત્રો આપણે જોયું કે હજુ મિત્રો આગાહી છે, એનું કારણ એ છે કે બંગાળની ખાડીની અંદર સતત મિત્રો સિસ્ટમો બની રહી છે. અહીં તમે જોઈશું આ સિસ્ટમો બની અને ખાસ કરીને ગુજરાત તરફ મિત્રો આવી રહી છે. નાની નાની સિસ્ટમો અને અરબી સમુદ્રમાંથી આ સિસ્ટમોને સપોર્ટ મળી રહ્યા છે, જેને લઈને હજુ પણ ભારે વરસાદ છે. નાની મોટી સિસ્ટમો છે આવતી રહેશે. આ સિવાય 25 તારીખની આસપાસ પણ એક સિસ્ટમ મિત્રો આવી રહી છે, જે 26 તારીખે છૂટાછવાયા વિસ્તારોની અંદર અહીંયા તમે જોઈ શકો છો, પરંતુ ભારે વરસાદ જોવા મળવાનો છે. અહીંયા તમે જોઈ શકો 26, 27 અને 28 તારીખે તમે જોઈ શકો છો, જેની અંદર કચ્છની અંદર મિત્રો વરસાદને લઈને આગાહી છે, કારણ કે કેટલીક સિસ્ટમો છે એ ગુજરાત ઉપર થઈ અરબી સમુદ્રની અંદર છે એ જતી હોય છે અને ફરી પાછી ત્યાંથી રિટર્ન થતાં ગુજરાતની અંદર મિત્રો વરસાદ જોવા મળતો હોય છે. આ સિવાય તમને એક એ પણ વાત કરી, એક મોટી સિસ્ટમ બની રહી છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે પહેલી તારીખની આસપાસ તમે કમ્પ્લેટ જોઈ શકો છો, પહેલી તારીખની આસપાસ બંગાળની ખાડીમાં બનેલી સિસ્ટમ અહીંયા તમે જોઈ શકો છો. બંગાળની ખાડીની અંદર બનેલી સિસ્ટમ ખૂબ જ મોટી બની રહી છે. મોટી સિસ્ટમ એનો મતલબ કે મોટો, ખૂબ જ મોટા પ્રમાણની અંદર ભેજ, અને આ સિસ્ટમ મિત્રો આગળ વધી અને અહીંયા તમે જોઈ શકો છો કે કઈ રીતે મિત્રો આગળ વધી રહી છે. અને અહીંયા તમે જોઈ શકો છો કયા વિસ્તારોને કવર કર્યા છે. આ તમામ વિસ્તારોને મિત્રો કવર કરી અને મિત્રો આ સિસ્ટમ છે એ આગળ વધી રહી છે. અને તેને હિસાબે મિત્રો તમે જોઈ શકો છો કે કેટલાક વિસ્તારોની અંદર ભારેથી અતિ ભારે વરસાદ ખાબકી શકે છે. અહીંયા તમે જોઈ શકો છો જે 3 અને 4 તારીખે ભારે વરસાદની આગાહી છે. આ સિવાય તમે જોઈ શકો છો ફરી એક વખત સિસ્ટમ છે એ બની રહી છે, એટલે કે 6, 7ની આસ તારીખે પણ એક મિત્રો સિસ્ટમ બનશે અને આ સિસ્ટમને કારણે વરસાદનો ટ્રમ્પ છે અહીંયા રેખા તમે જોઈ શકો છો એ એક રેખા બની જશે અને એ પેટર્નની અંદર ચોમાસું આગળ વધશે. એટલે કે જ્યાં જ્યાં બ્લુ કલરનો ભાગ છે આ તમામ વિસ્તારોની અંદર ખૂબ જ ભારે વરસાદ પડવા, એટલે કે વરસાદ હજી મિત્રો અટક્યો નથી, સતત મિત્રો ભારે વરસાદની આગાહી છે. એક બે દિવસના વિરામ બાદ 2-3 દિવસ મિત્રો ધબધબાટી મેઘરાજા બોલાવી શકે છે. તમારા વિસ્તારમાં કેવો વરસાદ છે જરૂરથી અમને કોમેન્ટમાં જણાવજો, ગામનું નામ જણાવજો. અમે છે મિત્રો આ કોમેન્ટને ટેગ કરી અને ખાસ કરીને સંપૂર્ણ ગુજરાત લોકોને બતાવશું. તો આજના વિડીયોમાં આટલું જ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.